પુણેમાં દારૂના નશામાં પોર્શ કાર ચલાવીને બે એન્જિનિયરોની હત્યા કરનાર સગીર આરોપીના દાદા સુરેન્દ્ર અગ્રવાલના અંડરવર્લ્ડ સાથે કનેક્શન હોવાનું જાણવા મળ્યું છે. જણાવવામાં આવી રહ્યું છે કે બે હજાર એકવીસમાં સુરેન્દ્રએ તેના ભાઈ આર કે અગ્રવાલ સાથે પ્રોપર્ટી વિવાદને ઉકેલવા માટે છોટા રાજન પાસે મદદ માંગી હતી. મહારાષ્ટ્રના નાયબ મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસે કહ્યું છે કે આની પણ તપાસ કરવામાં આવશે. બીજી તરફ પોલીસે સગીર આરોપી કરતા તેના પિતા વિશાલ અગ્રવાલ પર વધુ આરોપો લગાવ્યા છે. એફઆઈઆર મુજબ રિયલ એસ્ટેટ ડેવલપર વિશાલ જાણતો હતો કે તેનો પુત્ર સગીર છે, તેમ છતાં તેણે માત્ર તેના પુત્રને બે પોઈન્ટ પચાસ કરોડ રૂપિયાની નંબર પ્લેટ વિનાની પોર્શ કાર આપી. પબમાં દારૂની મહેફિલ માટે તેમનું ક્રેડિટ કાર્ડ પણ આપ્યું. આ કારથી આરોપીઓએ નેવું મિનિટમાં અડતાલીસ હજાર રૂપિયાનું બિલ ચૂકવી દીધું હતું. કારના ડ્રાઈવરે આરોપીને કાર આપવાની ના પાડી હતી, પરંતુ પિતા વિશાલના કહેવાથી તેણે કાર આપી હતી. અઢારમી મેની રાત્રે આરોપીએ એક પબમાં દારૂની મહેફિલ બાદ બાઇક પર સવાર યુવક અને યુવતીને કાર સાથે ટક્કર મારી હતી. આ અકસ્માતમાં બંનેના મોત નીપજ્યા હતા. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.